નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ સાત બે બે હજાર છવ્વીસને શનિવારના રોજ તુવેરની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે. તો ચાલો જાણી લઈએ તુવેરના બજાર ભાવ કેવા રહે છે. અને અમારી પેજ અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને તુવેરના બજાર ભાવ અપડેટ મળતા રહે.
અઠ્યાસી અઠ્યાસી નેવું બાણું ત્રણ છન્નું અઠ્ઠાણું સોળસો બે સોળસો સોળસો રૂપિયામાં ગણે.
ભાઈ, નવી તુવેર છે, સોળસો રૂપિયાના ભાવ થયા છે.
સોળસો,
ક્વોલિટીની વાત કરીને ભાઈ, દાણે એક સરખું છે, કલરમાં પણ લાઇટમાં. સોળસો રૂપિયાના ભાવ થયા છે આ તુવેર, સોળસો રૂપિયા.
પાંચ સિત્તેર પિચો સિત્તેર પંદરસો સિત્તેર રૂપિયામાં ભાઈ ગણે.
ભાઈ, નવી તુવેર છે, પંદરસો ને સિત્તેર રૂપિયાના ભાવ થયા છે.
પંદર સિત્તેર,
જોઈ લો, ક્વોલિટીમાં આવી છે ભાઈ, પંદરસો ને સિત્તેર રૂપિયાના ભાવ થયા છે આ તુવેરમાં. દાણે પણ સારું છે, પંદર સિત્તેર.
સાઠ પાંચ સિત્તેર પિચોસી પિચાસી નેવું પંચાણું પંદરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પચીસ પંદર પચીસ પંદરસો પચીસમાં લખી નાખ ભાઈ સર્વોત્તમ.
ભાઈ, નવી તુવેર છે, પંદરસો ને પચીસ રૂપિયાના ભાવ થયા છે.
પંદર પચીસ,
જોઈ લો, ક્વોલિટીમાં આવી છે ભાઈ, દાણે સારું છે, કલરમાં મીડિયમ, પંદરસો ને પચીસ રૂપિયાના ભાવ થયા છે. લીલો દાણો પણ છે, પંદર પચીસ. ભાઈ, આ નવી તુવેરના ભાવ પંદરસો ને સાઠ રૂપિયાના થયા છે.
પંદર સાઠ,
જોઈ લો, ક્વોલિટીમાં આવી છે ભાઈ, દાણે પણ મોટું છે, કલરમાં પણ સારું, પંદરસો ને સાઠ રૂપિયાના ભાવ થયા છે આ નવી તુવેર, પંદર સાઠ.
બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ પાંચ પાંચ સાઠ બાસઠ સોળસો ને બાસઠ રૂપિયામાં લખી નાખો સર્વોત્તમ.
ભાઈ, આ નવી તુવેરના ભાવ સોળસો ને બાસઠ રૂપિયાના થયા છે.
સોળ બાસઠ,
જોઈ લો, સારી ક્વોલિટીમાં તુવેર છે ભાઈ, દાણો એકદમ એક સરખો છે ભાઈ, સોળસો ને બાસઠ રૂપિયાના ભાવ થયા છે નવી તુવેર, સોળ બાસઠ.
સોળ બાસઠ,
પંદરસો માં પંદરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર અડસઠ રૂપિયા પંદરસો ને અડસઠ માં લખી નાખ ભાઈ.
ભાઈ, નવી તુવેર છે, પંદરસો ને અડસઠ રૂપિયાના ભાવ થયા છે આ તુવેરના.
પંદર અડસઠ,
જોઈ લો, ક્વોલિટીમાં આવી છે ભાઈ, પંદરસો ને અડસઠ રૂપિયાના ભાવ થયા છે. દાણે મોટું છે ભાઈ, પંદરસો ને અડસઠ રૂપિયાના ભાવ.
બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ અડતાલીસ સોળસો ને અડતાલીસ રૂપિયામાં લખી નાખ સર્વોત્તમ.
ભાઈ, આ નવી તુવેરના ભાવ સોળસો ને અડતાલીસ રૂપિયાના થયા છે.
સોળ અડતાલીસ,
જોઈ લો, ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સારી ક્વોલિટીમાં તુવેર છે, સોળસો ને અડતાલીસ રૂપિયાના ભાવ થયા છે, સોળ અડતાલીસ.
પંદર વીસમાં બંસી
ભાઈ, આ નવી તુવેરના ભાવ પંદરસો ને વીસ રૂપિયાના થયા છે.
પંદર વીસ,
જોઈ લો, ક્વોલિટીમાં આવી છે ભાઈ, લીલો દાણો પણ છે, પંદરસો ને વીસ રૂપિયાના ભાવ થયા છે આ નવી તુવેર, પંદરસો ને વીસ.
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોસી પચાસ નેવું પંચાણું પંદર નેવું, પંદર નેવું માં સર્વોત્તમ.
ભાઈ, આ નવી તુવેરના ભાવ પંદરસો ને નેવું રૂપિયાના થયા છે. જોઈ લો, સારી ક્વોલિટીમાં તુવેર છે ભાઈ, પંદરસો ને નેવું રૂપિયાના ભાવ થયા છે. કલરમાં પણ સારું, પંદરસો નેવું. ભાઈ, આ તુવેરના ભાવ ચૌદસો ને એંસી રૂપિયાના થયા છે.
ચૌદ એંસી,
જોઈ લો, ક્વોલિટીમાં આવું છે ભાઈ, મીડિયમ ક્વોલિટી માલ છે. ચૌદસો ને એંસી રૂપિયાના ભાવ થયા છે નવી તુવેરના. લીલો દાણો પણ છે. ચૌદસો ને એંસી રૂપિયાના ભાવ. ભાઈ, આ નવી તુવેરના ભાવ પંદરસો ને અઠ્ઠાવન રૂપિયાના થયા છે.
પંદર અઠ્ઠાવન,
જોઈ લો, ક્વોલિટીમાં આવી છે ભાઈ, પંદરસો ને અઠ્ઠાવન રૂપિયાના ભાવ થયા છે. દાણે સારું છે ભાઈ, પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા.
પંદર ચોરાસી.
ભાઈ, આ તુવેરનો ભાવ પંદરસો ને ચોરાસી રૂપિયાના થયા છે. જોઈ લો, ક્વોલિટીમાં આવું છે ભાઈ, પંદરસો ને ચોર્યાસી રૂપિયાના ભાવ થયા છે. દાણે સારું છે ભાઈ, મીડિયમ ક્વોલિટી કરતાં સારું, પંદર ચોરાસી.